મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આપણી આગળ John deere tractor, ટોલી, ઓયણી અને જીપીઓ બધી જ વસ્તુ વેચાવેલ છે. મિત્રો, તો ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર રેલિંગ બધું સારું છે. એન્જિનના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને એન્જિનની કન્ડિશન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો સિત્તેર એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર દસનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ઓયણીના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ઓયણીની કન્ડિશન જોવા જશે. પાટલો પણ ખૂબ જ સારામાં સારો જોવા જશે. દાંતી પણ દાતા પણ ખૂબ જ સારામાં સારા જોવા જશે અને ફારવા પણ સાવ નવે નવા તમને જોવા જશે. અને મિત્રો, ચીપિયાના કન્ડિશનની વાત કરીએ તો ચીપિયાની પણ તમને કન્ડિશન ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રોલીના કન્ડિશનની વાત કરીએ તો ટાયર પણ ખૂબ જ તમને સારામાં સારો જોવા જશે. જેક પણ નવે નવો મિત્રો તમને જોવા જશે. અને મિત્રો, ટ્રોલીના મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું સાવ નવે નવી તમને ટ્રોલી જોવા જશે. અને મિત્રો, આ બધી જ વસ્તુ તમને ખંભાળિયા તાલુકામાં જોવા જશે. અને મિત્રો, કિંમતની વાત કરીએ તો પાંચ લાખને વીસ હજાર ખાલી માત્ર ને માત્ર અંદાજિત કિંમત રાખેલી છે. રૂબરૂ સ્થળો પર જશો તો થોડો ઘણો તમને.